નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો રીંગણની ખેતી અને રીંગણની ખેતીની અંદર બેસ્ટ એવું સુપર પરિણામ મળ્યું છે. જોઈ શકો છો, આ રીંગણની ખેતી આપણી ઓર્ગેનિકની ટ્રીટમેન્ટ છે, બરાબર છે. સારામાં સારું એવું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. જુઓ તમે, એનું ફ્લાવરિંગ જોઈ શકો છો, ક્વોલિટી જોઈ શકો છો રીંગણી, બરાબર. આ રીંગણનો લાગ લાગી ગયો છે, બરાબર. જોઈ શકો તમે રીંગણ, આ રીંગણ જોઈ લો. ઓકે, સારામાં સારું એવું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે રીંગણીની ખેતીની. એક જગ્યાએ નહીં, આખા પ્લોટની અંદર તમે જોઈ શકો છો કે રીંગણીમાં કેટલો સરસ ગ્રોથ આવી ગયો છે. ઓકે, જોઈ શકો, એનું ફ્લાવરિંગ જોઈ શકો, ગ્રીનરી, ક્વોલિટી, શાઇનિંગ, એક નંબરનું રિઝલ્ટ છે રીંગણીની અંદર. જોઈ લો આ રીંગણી જોઈ લો, બરાબર છે. જોઈ શકો છો રીંગણ એક જગ્યાએ નહીં, બધી જગ્યાએ તમે રીંગણ બતાવીશ, જોઈ લો. જો તમારે પણ આવું રીંગણીની અંદર રિઝલ્ટ જોઈતું હોય તો વહેલી તકે અમારો સંપર્ક કરી શકો છો. ઓકે, જોઈ શકો. Okay, thank you so much.